કેમ છો રાજકોટવાસીઓ? આજે હું તમારા માટે એક સુંદર મજાનો બંગલો લઈને આવી ગઈ છું. તો ચાલો હું તમને બંગલાની વિઝિટ કરાવું છું. તો તમે જોઈ શકો છો, ગેટમાં એન્ટ્રી થતાં જ એક સુંદર મજાનું પાર્કિંગની સુવિધા મળી રહી છે અને પાર્કિંગ તો એક જ ફોર વ્હીલ નહીં, બે ફોર વ્હીલ પાર્કિંગ પણ થઈ શકે છે અને ટુ વ્હીલ પણ પાર્કિંગ થઈ શકે છે. એવું તો મોટું પાર્કિંગની સુવિધા આપેલી છે ને સીડી છે બીજા માળે જવાની, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે ને સીડીની નીચે વોચ એરિયા આપેલા છે અને બાજુમાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલું છે ને પાર્કિંગથી આગળ એક જનરલ રૂમ પણ આપેલો છે ને ત્યાં પણ વોચ એરિયાની સુવિધા આપેલી છે. તો તમે જોઈ શકો છો, પાણીનો બોર, આરએમસી લાઇન બધું કમ્પ્લીટ છે અને સોસાયટી પણ સારી છે. સુપર એલિવેશન સાથે આ બંગલો આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો. અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તમે જોઈ શકો છો, આ છે ટેરસ. ટેરસથી આપણે આ બીજા માળમાં જઈ શક્યા. તો તમે જોઈ શકો છો, અહીંયા એક હોલ આપેલો છે. હોલમાં બધી જગ્યાએ પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ કરેલું છે અને ટીવી યુનિટ પણ રાખેલું છે. તો બિલ્ડર કન્ડિશનમાં આ બંગલો છે. તો તમે જોઈ શકો છો, સુંદર મજાનો બંગલો છે. બે ત્રણ ફેમિલી હોય તે પણ આરામથી રહી શકે છે, કારણ કે ફોર બેડ હોલ કિચનનો બંગલો છે. આ છે બીજો માસ્ટર બેડરૂમ. તો તમે જોઈ શકો છો, તેને પણ પીઓપી લાઇટિંગ, તેમાં પણ બધું જ કમ્પ્લીટ છે. કોઈ પણ જાતના ખર્ચ વગરનો બંગલો આપી દેવાનો છે. તો આજે જ આ વીડિયો અમારા વોટ્સએપ નંબર પર મોકલો અને વિઝિટ કરો. તો તમે જોઈ શકો છો, અહીંયા પણ વોચ એરિયા આપેલા છે કમ્પ્લીટ, તેમાં પણ સેફ્ટી ગ્રીલ અને લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. અને અહીંયા છે એટેચ બાથરૂમ. તો એટેચ બાથરૂમ પણ તમે જોઈ શકો છો. નળ ફિટિંગ પણ તેમાં કમ્પ્લીટ છે અને અંદરથી સીડીવાળું અને ત્રીજા માળે જવાની અંદરથી સીડી છે. તો તેને પણ જોઈ શકો છો, તેમાં પણ સુંદર મજાનું લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. હવે હું તમને ત્રીજો માસ્ટર બેડરૂમ બતાવીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા આ છે ત્રીજો માળ અને ત્રીજો માસ્ટર બેડરૂમ હું તમને બતાવવા જઈ રહી છું. તો અહીંયા છે ત્રીજો માસ્ટર બેડરૂમ. ત્યાં હવા ઉજાસનો વિન્ડો પણ આપેલો છે. માર્બલ પથ્થરથી ફર્નિચર કામ પણ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. ખર્ચ છે તો એક ફર્નિચરનો છે, બીજો કોઈ ખર્ચ નથી. તો તમે જોઈ શકો છો, પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ બધે જ. અને અહીંયા છે એટેચ બાથરૂમ, તેમાં પણ નળ ફિટિંગ, લાદીકામ કમ્પ્લીટ કરેલું છે.
તો જગ્યાની વાત કરીએ તો તે અડસઠ વાર જગ્યામાં તેનું બાંધકામ છે. પાંસઠ લાખ કિંમત આપેલી છે. ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે અને ઓનલી ફોર પટેલ વિસ્તાર આમાં રહે છે સોસાયટીની અંદર, એટલે ઓનલી ફોર પટેલ લોકોને જ આપવાનો છે બંગલો. અને એડ્રેસની વાત કરીએ તો કોઠારિયા રોડ, રાજકોટ. તો વધારે માહિતી માટે આ વીડિયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી તમને પૂરી માહિતી મળી શકે છે અને વિઝિટ કરવા પણ મળી શકે છે. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયા જોવા મળી શકે છે. તો તમે આ બાલ્કની જોઈ શકો છો. તેમાં પણ હવે હું તમને ટેરેસ ઉપર લઈ જઈશ, લાસ્ટ ટેરેસ. તો તમે તેને પણ જોઈ શકો છો. સુંદર મજાના વાતાવરણ સાથે, સુંદર મજાની હવા ઉજાસ સાથે આ બંગલો આપી દેવાનો છે. તો રાહ કોની જોવો છો? આજે જ આ વીડિયો અમારા વોટ્સએપ નંબર પર મોકલો અને વિઝિટ કરો. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં. તો ટેરેસ તમે જોઈ શકો છો.